અ, કાલે પાલીતાણા ટાઉનમાં અ, એક અરજીના કામે અ, સ્થાનિક પોસ્ટે દ્વારા એક અ, માણસ યોગેશ ડેડિયા, જેની ઉંમર ત્રેપન વર્ષ છે, અ, અરજીના કામે એને અ, થાના બોલાવવામાં આવેલ. અ, કાયદેસર આગળની પ્રક્રિયા કરવા માટે એની પૂછપરછ કરવામાં આવેલ. પછી જે છે એને અમારા જે અ, તપાસની હતી એને કીધું કે એને વોશરૂમ જવું છે. વોશરૂમ ગયા અને વોશરૂમથી આવ્યા પછી એને થોડી દેર પછી પીએસઓને રજૂઆત કરી છે કે એને છાતીમાં દુખાવ છે, એને બેસિકલી ઝેર પી લીધી હતી. આ જાણ થતાં તાત્કાલિક જે લોકલ પોલીસ હતી, તાત્કાલિક પોલીસની ગાડીમાં એને લોકલ જે હોસ્પિટલ છે એના મોકલવામાં આવેલ સારવાર માટે. અ, એના પછી જે છે એક અ, જાનવા જોગ લેવામાં આવેલ અને મોડી રાત્રિ અ, જે યોગેશભાઈ જે છે એની ડેથ થઈ ગઈ. એના પછી એડી દાખલ કરવામાં આવેલ અને એડી દાખલ કર્યા પછી અત્યારે હાલ એડીની તપાસ ચાલુ છે અને મરણ જનારનો ઇન્ક્વેસ્ટ અને પંચ ઇન્ક્વેસ્ટ અને પીએમનો કામ જે કાયદેસર પ્રક્રિયા છે હાલ અત્યારે ચાલુ છે.
સાહેબ, આ આ જે વ્યક્તિ છે ને પેઢી દ્વારા કોઈ અ, આક્ષેપો હતા કે એવું કઈ હતું?
એના વિરુદ્ધ જે છે સ્થાનિક અ, જે અ, અ, એક સંગઠન છે એના દ્વારા એક અરજી કરવામાં એના વિરુદ્ધ નાણાકીય અ, નેચરની એક અરજી હતી અને એક બીજી અરજી હતી બોલાચાલીની. આ અનુસંધાનના કામે એને જે છે થાનામાં બોલાવવામાં આવેલ હતી આ અરજીની આગળની પ્રક્રિયા કરવા માટે.
આ સંસ્થાનું નામ કઈ છે?
સંસ્થા અત્યારે મારા પાસે
સાહેબ, આ મૃતકે જે ઝેર પીધું એ બહાર હતું કે પોલીસ સ્ટેશન?
એ એના પાસે હતું. હવે એ કેવી રીતે આવ્યું એ હાલ અત્યારે તપાસનો વિષય છે અને એના માટે તપાસ ચાલુ છે.
કસ્ટડિયલ ડેથ કહી શકાય ખરી?
એને જે પહેલાં કીધું કે એને અ, જ્યારે અમે પૂછપરછમાં માટે બોલાવ્યા ત્યારે જે છે એને અ, વોશરૂમમાં ગયા અને એને ઝેર પી દીધી અને એનાથી જે છે એની ડેથ થઈ ગઈ.
જ્યારે આરોપી, જ્યારે જે આ વ્યક્તિ છે એ અંદર આવ્યો ત્યારે પોલીસે તપાસ કરી હતી કે એમની પાસે કશું એક?
આ જે બધું જે છે હાલ અત્યારે તપાસનો વિષય છે. અત્યારે આગળની જે પ્રોસેસ છે, પીએમ એમ બધું ચાલુ છે.